હાલોલ નગરપાલિકા વિસ્તારમાં ધારાસભ્ય જયદ્રથસિંહ પરમારના હસ્તે સત્તર કરોડના ખર્ચે નિર્માણ પામનાર કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. હાલોલ નગરપાલિકા વિસ્તારમાં બસો ચાર જેટલા વિકાસના અંદાજિત સત્તર કરોડના ખર્ચે નિર્માણ પામનાર કામોનું ખાતમુહૂર્ત ધારાસભ્ય જયદ્રથસિંહ પરમારના હસ્તે કરવામાં આવ્યું હતું. હાલોલ નગરપાલિકા દ્વારા નગરપાલિકા વિસ્તારમાં વિવિધ કામોના ખાતમુહૂર્તના કાર્યક્રમો બીજા નોરતે મંગળવારના રોજ યોજાયા હતા, જેમાં દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના વિકસિત ભારતના સંકલ્પને સિદ્ધ કરવા તેમજ હાલોલ નગરના નગરજનોની સુખાકારીમાં વધારો કરવા હેતુસર મંગળવારના રોજ હાલોલ નગરપાલિકા દ્વારા અંદાજિત સત્તર કરોડ રૂપિયા જેટલી માતબર રકમના ખર્ચે નવનિર્માણ પામનાર અંદાજિત બસો ચાર જેટલા વિવિધ વિકાસના કામોનું ખાતમુહૂર્ત હાલોલના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમારના હસ્તે કરવામાં આવ્યું હતું. જેમાં આ પ્રસંગે પંચમહાલ જિલ્લા સહકારી સંઘના ડિરેક્ટર મયુરધ્વજસિંહ પરમાર, હાલોલ નગરપાલિકા પ્રમુખ નિશા દેસાઈ, ઉપપ્રમુખ સંજય, કારોબારી અધ્યક્ષ પ્રમોદસિંહ રાઠોડ, હાલોલ શહેર બીજેપી પ્રમુખ હરીશ ભરવાડ તેમજ પાલિકાના સભ્યો અને નગરજનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.